ગુજરાતી લોકસંગીતની દુનિયામાં ધૂમ મચાવનાર સિંગર કિંજલ દવેને આપ બધા જાણતા હશો. કિંજલ દવે હવે ફરી એક વિવાદમાં સંભળાયા છે. ખાસ કરીને ગુજરાતની લોકસંગીતની દુનિયામાં ધૂમ મચાવનાર કિંજલ દવે પરિવાર ઉપર એક સૌથી મોટો વિવાદ સામે આવ્યો છે. કહી શકાય છે કે સામાજિક સગાઈ કરવા મામલે કિંજલ દવેને પરિવારના સામાજિક બહિષ્કાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. કહી શકાય છે, મળતી માહિતી મુજબ આંતરરાષ્ટ્રીય લગ્ન જાતિના લગ્ન મુદ્દે સામાજિક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં પરિવાર સામે સામાજિક સંબંધ તોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ સામાજિક તમામ જગ્યાએથી તેમને કિંજલ દવેને બહિષ્કાર કરવામાં, તમામ પ્રસંગે કે કોઈપણ જગ્યાએ તેમને બોલાવવામાં ના અને તેમના પરિવારને સામાજિક બહિષ્કાર કરવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે કિંજલ દવે આંતરરાષ્ટ્રીય સ્તર ધરાવતા કલાકાર હોવા છતાં પણ પરિવાર પર સામાજિક નિર્ણયનો બાકાત રાખવામાં આવ્યા નથી, જેના કારણે હવે આ મુદ્દો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. કહી શકાય છે કે કિંજલ દવે એક આંતરરાષ્ટ્રીય કલાકાર હોવા છતાં તેમને તમામ જગ્યાએ ખૂબ જ ધૂમ મચાવી છે. તેમની સગાઈ તૂટ્યા બાદ ફરી એમને ધ્રુવ શાહ સાથે લગ્નની તારીખ નક્કી કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો કિંજલ દવે તેમની સગાઈ બીજા સમાજની સાથે કરવાથી લઈને આ જે વિવાદ છે તે સામે આવ્યો છે. મહત્વની વાત છે કે કિંજલ દવે આંતરરાષ્ટ્રીય સ્તર ધરાવે છે અને પરિવાર પર સામાજિક નિર્ણય બાકાત પણ રાખવામાં આવ્યો નથી. તો પ્રશ્ન હવે એ રહ્યો છે કે શું સમાજના સમયમાં નિર્ણય લેવામાં યોગ્ય કહેવાય છે કે શું પ્રતિસાદ વ્યક્તિ સામે પણ સમાજના જૂના નિર્ણય હાવી થઈ શકે છે? આ ઘટના ફરી એકવાર સમાજના નિર્ણયો પર વ્યક્તિત્વ સ્વતંત્રતાની લડાઈ સામે ઉજાગર કરી છે. શું છે આ સત્ય અને શું છે આ હકીકત એ આપ જાણી શકો છો. ખાસ કરીને કિંજલ દવે ફરી એક વિવાદમાં સંપડાયા છે. કિંજલ દવે વિવાદમાં સંપડાયા બાદ તેમના સોશિયલ મીડિયામાં અકાઉન્ટમાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે બ્રહ્મ સમાજના આગેવાનો સાથે બેઠક બોલાઈ અને ફરી જે કહી શકાય છે કે કિંજલ દવે એમને વિવાદોમાં સંપડાયા છે, તેમને સામાજિક રીતે બહિષ્કાર કરવામાં આવ્યા છે. ત્યારે ફરી કિંજલ દવે શું કરશે તે જોવાનું રહેશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પ્રશ્ન એ રહ્યો કે આજના સમયમાં પણ આ નિર્ણય યોગ્ય કહેવાય? શું પ્રતિસાદ વ્યક્તિ સામે પણ જૂના નિર્ણયો પર હાવી થઈ શકે છે? આ ઘટના ફરીવાર સમાજના નિર્ણયો પર વ્યક્તિત્વ સ્વતંત્ર વચ્ચે લડાઈ ઉજાગર કરશે કે શું? તમારા વિશે?